ઉંઝા એપીએમસી દ્વારા રામ મહોત્સવ રંગેચંગે ઉજવાયો, ભવ્ય આતિશબાજી કરાઈ. ઉંઝા એપીએમસી દ્વારા શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી અંતર્ગત રામ મહોત્સવ રંગેચંગે ઉજવાયો હતો. ઉંઝા એપીએમસી દ્વારા ટાવર પાસે શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર અયોધ્યાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની શાનદાર ઉજવણી કરાઈ હતી. રામ મહોત્સવમાં આશરે પાંચસો દુકાનો આગળ પ્રભુ શ્રી રામના રંગબેરંગી તોરણ અને ધર્મધજાઓ ફરકાવી હતી. પાંચ હજાર જેટલા નયનરમ્ય દીવાઓ દીપમાળાથી પ્રભુ શ્રી રામના આગમનના વધામણા કરાયા હતા અને એપીએમસી મુખ્ય ગેટ, ઓફિસ અને ટાવર આગળ કલાત્મક દીપમાળાની રંગોળી પૂરવામાં આવી હતી. અયોધ્યા મંદિરમાં વિરાજમાન પ્રભુ શ્રી રામનો નયનરમ્ય સેલ્ફી પોઈન્ટે આકર્ષણનું કેન્દ્ર જમાવ્યું હતું. એપીએમસી મુખ્યાલય, ભોજનાલય, મુખ્ય પ્રવેશ દ્વાર અને હાઈવે સર્કલ અદ્ભુત રોશનીથી ઝળહળી ઉઠ્યો હતો. અયોધ્યામાં પ્રભુ શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું લાઈવ પ્રસારણ એલઈડી સ્ક્રીન દ્વારા કરવામાં આવ્યું હતું. તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રવિવારે સાંજે ત્રણ કલાકે ભજન ધૂન અને સાંજે છ કલાકે સામૂહિક હનુમાન ચાલીસાનું પઠન અને સામૂહિક આરતી કરવામાં આવી હતી. તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સોમવારે સવારે સાડા દસ કલાકે ભજન ધૂન સાથે અયોધ્યાનું જીવંત પ્રસારણ વિશાળ એલઈડી સ્ક્રીન દ્વારા કરવામાં આવશે. બપોરે બાર વાગીને ઓગણચાલીસ કલાકે સામૂહિક હનુમાન ચાલીસાનું પઠન અને સામૂહિક આરતી અને સાંજે સાડા છ કલાકે ભવ્ય આતિશબાજી કાર્યક્રમ યોજાયો હતો. સોમવારના રોજ પોતાના ઘરે, દુકાન કે ઓફિસમાં તોરણ અને સાંજે દીપમાળા કરીને પ્રભુ શ્રી રામના આગમનને વધારવા એપીએમસીના ચેરમેન દિનેશભાઈ પટેલે હાકલ કરી હતી.